ત્યાં કાસો મારો છે કા તમારો શું કરો પતં સુકવા દે અમાર કાકા ને ન આવાનો અમાર કાકા ને ન આવાનો પદવાર કર્યો હોવા આ જો આ ભાઈ ના એ એ પટિંગાઈ પટિંગાઈ આઈ આઈ

ऊपर जा काका काका ऊपर जा ऊपर ऊपर जा ऊपर जा जो ऊपर जा ऊपर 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 ऊपर जा ના ખબર પડે છોકરા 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 લડ્યા પતંગ ઓલી અલ્યા નતો કેતો ઉપાધી ઉપાધી કરી ભરાવાનું નતો અલ્યા એય એ ઓલી પતિંગા ભરાવાણ ભરા કરી લે અલ્યા વાહ વાહ દુજી ઓલી फटाफट ભરાણ આયો આયો આઈ આઈ फटाफट

લા તોય પકડો નહી મળે છોકરા આ આવા લેલો મન અલ્યા ના ના લૂટો રેલા ના ના તો તમાર બાનો અમે તો ઓમ દે અલ્યા મી વાત વાત પર જવા દે તો અલ્યા મેલ દી અલ્યા તાર કાકો વિફર્યા આલે છોકરા અલ્યા થોરા બને એ ઓને પકડો ઓને અમાર ઓને પકડો ઓને દો બસ ભાઈ જાડ નહી મારો કેવા પતંગો કેવા આવે હે